સફરજન ખાવાથી શરીરમાં જબરજસ્ત તાકાત આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે સફરજન કયા સમયે ખાવું જોઈએ અને વધારે પડતા સફરજન ખાવાથી કઈ કઈ બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. સૌથી પહેલાં જો સફરજન ખાવાના ફાયદાઓ વિશે જાણીએ તો સવારે પહેલાં એક સફરજન ખાવું જોઈએ, તેનાથી પાચન તંત્ર મજબૂત થાય છે. આ સાથે જો વધારે પડતું વજન હશે તો વજન ઓછું થશે અને ત્વચા પણ ખીલશે, કેમ કે સફરજનમાં પેક્ટિન ફાઇબર મળી આવે છે. સફરજનમાં ઘણા બધા ફાઇબર અને અન્ય પોષક તત્વો મળી આવે છે, જે શરીરમાંની ઉર્જાનો ઉપયોગ કરે છે. સફરજનનું વધારે પડતું સેવન કરવાથી શરીરમાં શુગરની માત્રા વધે છે, તેથી સફરજન ખાવાનો સાચો સમય છે જમ્યા પછી. સફરજન હૃદયને લગતી બીમારીઓ વધારવાનું કામ પણ કરે છે. તેમાં ફ્રુક્ટોઝ નામનો શુગરવાળો પદાર્થ હોય છે. ગ્લુકોઝ આપણા શરીરમાં રહેલા લોહીમાં ભળી જાય છે, પરંતુ ફ્રુક્ટોઝ નથી ભળી જતું, જેના કારણે તે લીવરમાં જ રહી જાય છે. ઘણા બધા ફ્રુક્ટોઝ ભેગા થઈને ટ્રાયગ્લિસરાઇડ્સ નામક એક ફેટનું ઉત્પાદન કરે છે, જે હૃદયની બીમારીઓને જન્મ આપે છે. તેથી વધારે પડતા સફરજનના સેવનથી હૃદયની બીમારીઓનો સામનો પણ કરવો પડી શકે છે. ઘણા લોકોને સફરજન ખાવાથી એલર્જી પણ થઈ શકે છે. આ સિવાય સફરજનના બીજ પણ હાનિકારક થઈ શકે છે, કેમ કે તેમાં સાયનાઇડ રહેલું હોય છે, જે પાચન ક્રિયાને અસર કરે છે. તેથી સફરજનના બી કાઢીને તેનું સેવન કરવું જોઈએ, નહીતર મોત પણ થઈ શકે છે. સફરજનમાં કેલોરી અને શુગરની માત્રા પણ વધારે મળી આવે છે, જે કારણથી વજન પણ વધી શકે છે. તેથી જ દિવસમાં એક કે બેથી વધારે સફરજન ન ખાવા જોઈએ. ભૂખ્યા પેટે વધુ માત્રામાં સફરજનનું સેવન કરવાથી ઝાડા પણ થઈ શકે છે. જે લોકો નિયમિતપણે સફરજનનું સેવન કરે છે તેઓને માથાનો દુખાવો, ચક્કર, થાક વગેરેની સમસ્યા વધારે જોવા મળે છે. સફરજનમાં સોર્બિટોલ નામનું રસાયણ હોય છે, જે શરીરમાં કેલ્શિયમ ઓક્સાલેટ પથરીનું નિર્માણ કરી શકે છે. તે શરીરમાં રહીને શરીરને નુકસાન પહોંચાડવાનું કામ કરી શકે છે. ગેસ અને એસિડિટીથી પીડાતા લોકોએ પણ ખાલી પેટ સફરજન ખાવાનું ટાળવું જોઈએ. સવારે વધારે પ્રમાણમાં સફરજનનું સેવન કરવાથી બ્લડ શુગર લેવલ વધી શકે છે, તેથી ડાયાબિટીસના દર્દીઓએ સફરજનનું વધુ સેવન ન કરવું જોઈએ. જ્યારે તમે ખાલી પેટ સફરજનનું સેવન કરો છો તો શરીરમાં રહેલા તમામ પોષક તત્વો સરળતાથી શોષાઈ જાય છે. રાત્રે સફરજન ખાવાથી પેટ ભારે થઈ શકે છે અને ઊંઘમાં વિક્ષેપ પડી શકે છે. સફરજનમાં ફ્રુક્ટોઝ હોય છે, જે શરીરને એક્ટિવ રાખે છે, જેના કારણે ઊંઘમાં તકલીફ થાય છે. સફરજનમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, તેને રાત્રે ખાવાથી કબજિયાત જેવી સમસ્યા થઈ શકે છે.
ગરમ દૂધ સાથે સફરજન ખાવાથી પેટ ભારે થઈ શકે છે, જે ઊંઘ બગાડે છે. સફરજન રાત્રે ખાવાથી એસિડિટી પણ થઈ શકે છે. સફરજન ખાવાથી પાચન પ્રક્રિયા પર અસર પડે છે. સફરજનમાં શુગરનું પ્રમાણ વધારે હોય છે, તેથી જમ્યા પછી તરત જ તેનું સેવન કરવાથી બ્લડ શુગર લેવલ વધી શકે છે. સફરજનમાં રહેલું એસિડ ખોરાકના પાચનને ધીમું કરી શકે છે અને અપચાનું કારણ બને છે. સફરજનનું સેવન ભોજન કર્યાના ઓછામાં ઓછા બે કલાક પછી કરવું જોઈએ. સાંજે સફરજન ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. સાંજે સફરજનમાં રહેલી શુગર ઊંઘ બગાડી શકે છે. આ સિવાય સાંજે સફરજન ખાવાથી એસિડિટી, ગેસ કે પેટમાં દુખાવો થઈ શકે છે. સફરજન સોડાથી પણ વધારે એસિડિક હોય છે. તેનો વધુ પડતો ઉપયોગ કરવાથી તમારા દાંતોને નુકસાન પહોંચી શકે છે. તમે પાછળના દાંતથી સફરજન જો ચાવો છો તો વાંધો નથી, પરંતુ વધુ પડતો ઉપયોગ દાંતને નુકસાન કરી શકે છે. સફરજન ઉગાડતી વખતે ઘણા બધા પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. એક રિસર્ચ પ્રમાણે સફરજન પર જે કીટનાશક દવાનો ઉપયોગ થાય છે તે કેન્સર જેવી સમસ્યાઓનું જોખમ વધારે છે. સૂર્યાસ્ત પહેલાં ગમે ત્યારે સફરજન ખાઈ શકાય છે, પરંતુ વહેલી સવારે તેને ખાવું શ્રેષ્ઠ છે. નાસ્તામાં સફરજન ખાવાથી તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.